વડોદરામાં સાવલીમાં એસપીજી ગ્રુપ દ્વારા કાર્યકર સંમેલન યોજવામાં આવ્યું હતું. વડોદરા સાવલીમાં એસપીજી ગ્રુપ દ્વારા કાર્યકર સંમેલન યોજવામાં આવ્યું હતું. સરદાર પટેલ ગ્રુપ સાવલી દ્વારા આજરોજ કાર્યકર સંમેલન યોજવામાં આવ્યું હતું. તેમાં સાવલી એસપીજી મધ્ય ગુજરાત પ્રમુખ વિરાંગ પટેલ, વડોદરા જિલ્લા અધ્યક્ષ આશિષ પટેલ, સાવલીનગર એસપીજી પ્રમુખ વિમલ પટેલ, સાવલી પાલિકા પ્રમુખ હર્ષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર સમાજમાં એકતા આવે, સમાજનું યુવાનો વધુને વધુ એસપીજી સંગઠનમાં જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. પાટીદાર સમાજની પ્રગતિ, વિકાસ, ઉત્થાન થાય તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ના કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે આજે એસપીજી સંગઠન જે અમારું છે, જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ જે છેલ્લા ચાર વર્ષથી મેરેજ એક્ટની અંદર સુધારા માટે લડત લડી રહ્યા છે, તો આજે મધ્ય ગુજરાતના અધ્યક્ષ તરીકે એક મારી જવાબદારી છે. લગભગ બસો ને ચોવીસ જેટલા ગામડાઓ ફર્યો છું અને આજે સાવલી ખાતે મારી આજે આ અહીંયા મુલાકાત હતી. એસપીજીના તમામ જે હોદ્દેદારો છે એમની મુલાકાત કરી. મારી સાથે જિલ્લા પ્રમુખ આશીષભાઈ પટેલ, અહીંના પ્રભારી સુરેશભાઈ પટેલ પણ હાજર રહ્યા. એની પાછળનો અમારો ઉદ્દેશ એક જ છે કે આ લડતને અમારે આજે વેગવંતી બનાવી છે, કારણ કે જે દીકરી ભાગી જાય છે, દીકરી જે મેરેજ કરે છે, એના કારણે જે પરિવારમાં જે મા બાપને જે સહન કરવું પડે છે, તો અમારો ટાર્ગેટ એક જ છે કે અમારી ચાર મુદ્દાની લડત છે. એ ચાર મુદ્દા માટે અમારે સરકાર સામે લડત છે અને દરેક તાલુકામાં ફરી ફરીને અમે આ મુદ્દો ઉઠાવીશું અને જે પણ અમને સંમતિ આપે છે લઈ અને સરકાર સુધી અમે આ મુદ્દો અમે પહોંચાડીશું.